જય શ્રી રામ, જય દાસારામ, જય માતાજી. કેમ છો બધાય, મજામાં? તો ફરી એકવાર મારા ન્યૂ વ્લોગમાં આપ બધાયનું હાર્દિક સ્વાગત છે. નાયા ધોયા વગરની હાર્મોનિયમ ઉપર બેહી ગઈ, હજી ઉઠ્યું જ છે, મોઢું તો ધોયાય. તો હું થઈ ગઈ છું રેડી. આજે અમારે જવાનું છે ન્યારી ડેમે. જો કે તમે બધાએ રાજકોટનો ન્યારી ડેમ જોયો જ છે, પણ હું પણ મારા બ્લોગમાં તમને ન્યારી ડેમ આજે બતાવીશ, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો પહેલાં તો નાસ્તો કરી લઈએ, રેડી તો થઈ ગયા છીએ, તો નાસ્તો પાણી કરી અને પછી નીકળીએ. તો નાસ્તો રેડી થઈ ગયો છે, હાલો તમે પણ નાસ્તો કરવા. કુકુબેન નાઈ ધોઈને રેડી થઈ ગયા છે, મોઢું બતાવી. તો કુકુબેન નાઈ ધોઈને રેડી થઈ ગયા છે, હવે ઘડીક વાર રિયાઝ કરી લઈએ. જાજી રે ખમાયું માતાજી ઘણી રે ખમાયું, જાજી રે ખમાયું હોનલ તન ઘણી રે ખમાયું, ચારણ કુળની તારણ હારી તન જાજી રે ખમાયું. તો અમે નીકળી ગયા છીએ. અમારા કુકુબેન નથી આવતા, રોવાના છે, કારણ કે અમે એને નથી લઈ જતા, એને થોડીક મજા નથી એટલા માટે. તો અમે કીધું અમે ખાલી વિડીયો બનાવી અને રીલ્સ બનાવી અને આવતા રહેશું. પહોંચી ગયા છીએ ન્યારી ડેમે ને આ ભાઈ આવી ગયા છે પાછળ પાછળ. અમે થોડાક વહેલા આવી ગયા છીએ, એટલે સૂર્યના કારણે એટલી બધી ક્લિયરિટી આવતી નથી. અને આપણે છે ને અત્યારે ખાલી રીલ્સ બનાવવા માટે અમે અહીંયા આવ્યા હતા. અહીંયા રીલ્સ બહુ સારી બને. આ જે ધજા દેખાય છે ને એ મંદિરે આપણે જવાનું છે. ને આ તમને ન્યારી ડેમનું લોકેશન બતાવી દઉં છું. તમે રાજકોટ આવો તો અહીંયા રીલ્સ બનાવવા માટે આવજો. તો અહીંયા અમે આવ્યા હતા તો રીલ્સ બનાવવા અને ફોટો પાડવા, પણ સૂર્યદેવ એટલા બધા તપેલા છે ને કે મેળ ન આવ્યો. એટલે હવે પહેલાં જે હાજી ડેમની મેઇન જગ્યા, સોરી, ન્યારી ડેમ, હાજી ડેમની, ન્યારી ડેમની જે મેઇન જગ્યા છે, હવે ત્યાં નીકળી ગયા. અહીંયા આવવું થોડુંક ટાઈમ વેસ્ટ થયો એના જેવું થયું, કારણ કે અહીં કંઈ ફોટો કે વિડીયો કંઈ આવ્યું નહીં પ્રકાશના લીધે. એટલે તો ગાડી ઊભી રાખી દીધી છે, થોડુંક કટક બટક માટે કંઈક લઈ લઈએ. ભાભી લે છે કુરકુરિયા, ચણાચોર લેવાના કે કુરકુરિયા? મેઇન જે ન્યારી ડેમનું સ્થળ છે ત્યાં પહોંચી ગયા છે. ગાડી પાર્ક કરી દઈએ, કારણ કે ઉપર લઈ જવાનું લગભગ અલાઉડ હે નહીં.
આઈ નહીં લાવે આ વા નાખ દે વાહ. તો માછલાને ગાંઠિયા તો નાખવા હે, પણ આલો જરાક નાખી લે કે અમારે સરસ મજાનો વિડીયો આવે એટલા માટે અમે થોડીક વાઈટ જોઈએ. તો પહેલાં અમે પેટ પૂજા કરી લઈએ, થોડીક કુરકુરિયા ખાઈ લઈએ. બીજું કાંઈ અમે લઈને આવ્યા નથી, ખાલી કુરકુરિયા જ લઈ આવ્યા છીએ. તો અમે પહેલાં ખાઈ લઈએ કુરકુરિયા. તો એ લોકોનું હજી પૂરું નથી થયું, અમે નાસ્તો કરી લીધો તો હવે આપણે ફોન પર કરીએ એ લોકોનું.
ઈ ઉભો રે. કઈ વાંધો નહીં, ફરી પાછો. જો કેવડી મોટી આવી જો.
કેટફિશ હતી જાય.
ઉભો રે, તું નાખ જ્યાં તું ઉભો રે. ત્યાં ઉભો રે. ગાંઠિયા ખાઈ ગયો બધે. ગાંઠિયા બહુ ભાવે છે.
મંદિરમાં તો તાળું મારેલું. તો ફાઇનલી તમને અહીંથી લોકેશન બહુ સરસ દેખાશે. તો અમારે હજી ઓલા છેડે જવાનું છે. પહેલાં ત્યાં જ ગયા હતા, પણ સૂર્યનારાયણ ત્યારે બહુ તપેલા હતા, એટલા માટે અમે અહીંયા પહેલાં આવી ગયા. અને ત્યાંથી હે ને ફોટોશૂટ બહુ સરસ થાય છે, એટલે અમે હેને લોકો એ બાજુ જવાના છીએ.
જો આ બ્લોગ અમારા કુકુબેન જોઈ ગયા અને એમાંય મને હુચકો ખાતા જોઈ ગયા, એટલે બેની બા હે ને મારું ગરકું દબાવવા ઉપર આવી જાય, કારણ કે એને હિંચકા બહુ બહુ એટલે બહુ વાલા હે, હિંચકા લપસિયા. તો મને ખીજા હે તો ખરી. મને હું ગમે ત્યાં બહાર જાઉં ને એટલે અમારા કુકુબેન ભેગા ન હોય ને એટલે બહુ મજા ન આવે, કારણ કે આવું આવું બધું હોય ને ત્યારે જીવ ભરે કે આવી હોત તો વધારે મજા આવે. તો અહીંયા ન્યારી ડેમે હિંચકા ખાવાનું પણ છે અને છે તો આ નાના છોકરાના હિંચકા, પણ મોટાઓને અલાઉડ છે, એટલે મેં કીધું હું ઘડીક વાર હિંચકા ખાઈ લઉં. જો અમારા ઓલા ભાઈ રમવાની ઉંમરમાં ગેમ રમે છે, જો. હું તમને આવજો ઉડી તેલવાડા દેખ છે. વાત મસ્ત હે. ઓયમાં, નાટું કે ખાવાનું ન લે. શું કેવું તમારું? તમે સાંભળશો ગીત? હે, સાંભળશો ગીત? સાંભળશો? એને મજા આવે હો. પણ જો તો આ ભાઈબંધને આપણે વાંથી લીધા હતા. હવે આ ભાઈબંધ ઉતરવાનું નામ લેતા નથી. મારું તો હાલ એમ નથી, નકર કુકુબેન હાટું અને ઘેરે લઈ જાવ એમ છું. અને હુઈએ ગયું, તમે જુઓ. આ અત્યારે ભાઈ જાનવરે પ્રેમને સમજે છે. એ હુઈ ગયું. જો મેં કીધું વાથી ઉતરી જશે, પણ એ ખોરામાંથી ઉતરવાનું નામ નથી લેતું. તો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા સ્થળ તમને જોવા મારા બ્લોગમાં મળશે. જોકે આ પહેલાંય બ્લોગ બની જ ગયા હોય છે, પણ અમારા માટે નવું નવું જ કહેવાય બ્લોગમાં એમ. તો તમે બન્યા રહો, કોમેન્ટ કરી દેજો બીજા કેવા બ્લોગ જોવા છે. તો મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ, જય દાસારામ. તો બ્લોગનું ને વિડીયાનું કામ પૂરું થઈ ગયું છે ને હવે નીકળી ગયા છીએ ઘરે. તો તમને ન્યારી ડેમ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. દિનચર્યા તમને મારા બ્લોગમાં જોવા મળશે, કારણ કે કાલ કદાચ ક્યાંય ફરવા જવાનું નહીં થાય, કારણ કે ગાડીને મૂકવા જવાની છે સર્વિસમાં. એ ભાઈ સાહેબ, એ ભાઈ સાહેબ, શું કામ? હા, જોઈ લે, આને આ મરવું લાગે હે આને પણ. ભાગ ને ભાઈ, કોઈનો કૂતરો હતો.